જય શ્રી કૃષ્ણ. યા દેવી સર્વભૂતેષુ મા વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વિદ્યાની દેવીના આરાધક અને આરાધ્ય એવા તમામ શિક્ષક મિત્રો તેમજ વહાલા વિદ્યાર્થીઓ, આજનો આ મારો શુભેચ્છા સંદેશ ખાસ કરી અને ધોરણ 8 પૂર્ણ કરી અને નવમા ધોરણમાં પ્રવેશ કરી રહેલા તમામ વિદ્યાર્થીઓ માટે છે. મારા ગુરુજી શ્રી દિનેશ સરનો એવો આગ્રહ હતો કે તારો પણ એક પ્રેરણારૂપ વિડીયો અમારા વિદ્યાર્થીઓને મોકલજે. ત્યારે આપણું પ્રાથમિક શિક્ષણ છે એ આપણો પાયો કહેવાય. જ્યારે આપણો પાયો મજબૂત હોય ત્યારે એના ઉપરની ઇમારત છે એ મજબૂત બને છે. તો તમે ધોરણ 8ના બાળકો કે જેઓએ અહીં અત્યાર સુધી શિક્ષણ મેળવ્યું છે, ત્યારે આ તમારા શિક્ષણને છે ધોરણ 8માં, ધોરણ 9ની અંદર સારી રીતે ઉપયોગ કરો. શાળા પરિવારનો તેમજ શાળાનો ખૂબ સારું નામ રોશન કરો એવી શુભેચ્છાઓ સાથે ફરીવાર ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે જય શ્રી કૃષ્ણ.